અરવલ્લીના મોડાસાના કુડોલ ઘાંટા ગામે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. કુડોલ ઘાંટા વસવાટ નજીક પાંચ વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો, જે પૈકી એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બે વર્ષ પહેલા થયેલી બોલાચાલીની અદાવત રાખીને બદલો લેવા માર મારવામાં આવ્યો હોવાનું પીડિત પરિવારનું કહેવું છે. પુત્રને બચાવવા જતા માતાને પણ ઢોર માર મારવામાં આવ્યો હતો, જેથી માતાને પણ ઈજાઓ પહોંચી હતી. બાદમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે પીડિત પરિવાર મોડાસા ગ્રામ્ય પોલીસ મથકે પહોંચ્યો હતો અને પરિવારજનોની રજૂઆત છતાં પણ ફરિયાદ નોંધાઈ ન હતી, જેથી પીડિત પરિવારે ગ્રામ્ય પોલીસની ઢીલી નીતિનો આક્ષેપ લગાવ્યો છે.
દુખે. આ જો, આ જો કાળું કેટલું પડી ગયું છે.
મારા દીકરાને કાલે અમારા ગામના જ લુખ્ખાખોરોએ માર મારી બે ભાન કરી ઢાળી દીધું હતું. માર્યા પછી અમે અમારા સરપંચ અને બધા માણસો થઈ અને રાત્રે લાવી સત્યન હોસ્પિટલમાં દાખલ કર્યો છે. અત્યારે સારવારમાં હેઠળ છે અને અને સારવાર ચાલુ છે. અને મારો દીકરો ફરી એક બીજો નાનો હરી હરીશ નામે તથા ગામના બે ત્રણ બીજા માણસો રાત્રે ઘરે આવતા હતા, તેવામાં એ લુખ્ખાખોરોના સંબંધીઓએ ફરી મારા દીકરાને માથામાં કુવાડી મારી બહુ ઈજા પહોંચાડેલી છે. અને અને અમે આજે બાર વાગ્યાથી આવ્યા છીએ અને પોલીસને આજીજી કરીએ છીએ, છતાં આજ સુધી અત્યાર સુધી ફરિયાદ લેવાઈ નથી.
મારો દીકરો કાલે ગઈકાલે સાંજે ગયેલો તો બહાર આવતા એ લોકોને રસ્તામાં પાડી દીધો. પાડી દઈને પછી કે કે મારો નાનો બાળ દીકરો છે, એના ઉપર ફોન કર્યો કે તારો ભાઈ અહીં અહીં સૂઈ ગયો છે, તે તું આવીને લઈ જા, ને બીજા કોઈ ના આવતા, મરઘો પાડ્યો છે તે મરઘાને તું લઈ જા, બીજા કોઈ ના આવતા, તું હરીશ તું સાવ તું સાવ. તે મારો દીકરો નાનાને એને માર મારવાનો વિચાર હતો. મને આ આ થાપામાં વાગ્યું છે, પછી અહીંયા આંખ આ હાથ ઉપર વાગ્યું, પછી મને કઈ હાલત ન રહી. પછી અમારે સરપંચ આવ્યો, ગમે એમ કરીને બાસોળે એમ બીજા છોકરા પાસે થોકડા આ થોડા આવ્યા, આવીને પછી આમ કરીને ગાડી બોલાવી, ગાડી આવી, પછી એકસો આઠ ગાડીમાં લઈ આવ્યા મોડાસા.